આજે છેલ્લા 4 દિવસથી ગુજરાતમાં જે માવઠું અને કમોસમી વરસાદ જે વરસી રહ્યો છે તેના કારણે ખેડૂતના હાથમાં આવેલો કોળિયો આજે છીનવાઈ રહ્યો છે. ઊભા પાકો, ડાંગર હોય, મકાઈ હોય, સોયાબીન હોય, મગફળી હોય, કપાસ હોય, તમામ પાકો આજે નાશ થઈ રહેલા છે, જેના કારણે જગતનો તાત આજે મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. આવી પરિસ્થિતિમાં જગતના તાતની વહારે ગુજરાત સરકાર આવે એવી અમે વિનંતી કરીએ છીએ. ગુજરાતની સરકારને કહેવા માગીએ છીએ કે એમના જે કાર્યક્રમો હોય છે, એમના જે અમૃત મહોત્સવો હોય છે, વિકાસ મહોત્સવો હોય છે કે બીજા કોઈ પણ કાર્યક્રમો હોય છે, એની પાછળ કરોડો અને અબજો રૂપિયાના ખર્ચાઓ કરવામાં આવે છે. ત્યારે ગુજરાતમાં પાક વીમાની યોજના જે બંધ છે એને ચાલુ કરવામાં આવે. જેટલા ખેડૂતોએ પાક ધિરાણ લીધા છે એમને પણ માફ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી ગુજરાતના 200 જેટલા તાલુકાઓમાં ખૂબ ભારે વરસાદ પડ્યો છે અને આવનારા દિવસોમાં પણ વરસાદ વરસી શકે છે, ત્યારે આ 200 200 તાલુકામાં એમના મંત્રીમંડળ સહિતના અધિકારીઓને લઈને ત્યાં રૂબરૂ જઈને સર્વે કરવામાં આવે, સેટેલાઇટ સર્વે કરવામાં આવે અને ખેડૂતોને યોગ્ય વળતર આપવાની જાહેરાત કરવામાં આવે, વિશેષ પેકેજની જાહેરાત કરવામાં આવે એવી અમે માંગણી કરીએ છીએ.